જય દ્વારકાધીશ. ભગવાન શ્રી કૃષ્ણનું પોતાનું નિવાસ સ્થાન, જ્યાં ભગવાન પોતાના જીવનકાળમાં સૌથી વધુ સમય રહ્યા છે, તેવું dwarka, જ્યાં આજે પણ ભગવાન શ્રી કૃષ્ણને એક રાજાની જેમ પૂજવામાં આવે છે, રાજાધિરાજ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ આજે આપણે વાત કરવી છે ભગવાન દ્વારકાધીશને જે છપ્પન ભોગ ધરાવવામાં આવે છે, તે છપ્પન ભોગમાં કઈ કઈ વાનગીઓ ભગવાનને પીરસવામાં આવે છે, તો આવો જાણીએ. સૌપ્રથમ વીડિયો શરૂ કરતાં પહેલાં કમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં. દ્વારકાધીશને છપ્પન ભોગમાં સાકર, ખીર, રસગુલ્લા, જલેબી, લાડુ, માલપુઆ, મોહનથાળ, મગદાળનો હલવો, ઘેવર, પેંડા, કાજુ બદામ બરફી, પિસ્તા બરફી, પંચામૃત, ગાયનું શુદ્ધ ઘી, શક્કરપારા, મઠરી, ચટણી, મુરબ્બો, કેરી, કેળા, દ્રાક્ષ, સફરજન, આલુ બુખારા, કિસમિસ, પકોડા, સાગ, દહીં, ભાત, કઢી, પુડલા, પાપડ, ખીચડી, લાપસી, મધ, માખણ, બદામનું દૂધ, દૂધની મલાઈ, કચોરી, રોટલી, નારિયેળ પાણી, છાશ, લીંબુ શરબત, ચણા, મીઠા ભાત, ભજીયા, સોપારી, વરિયાળીનું પાન, સૂકો મેવો, ઇલાયચી. તમારે ગણવા હોય તો ગણી શકો છો, છપ્પનની સંખ્યા થશે. આ બધી વાનગીઓ ભગવાન દ્વારકાધીશને છપ્પન ભોગ સ્વરૂપે ધરાવવામાં આવે છે. આ છપ્પન ભોગના દર્શન કરવા એ પણ મોટું સદભાગ્ય છે. નસીબમાં હોય તેવા વ્યક્તિને જ ભગવાનના છપ્પન ભોગરૂપી દર્શન થતા હોય છે. દ્વારકાધીશ અને dwarka વિશે આપણે અમુક વીડિયો બનાવી ચૂક્યા છીએ, તો આપણી ચેનલમાં જઈને તમે આ વીડિયો જોઈ શકો છો. આમ ભગવાન દ્વારકાધીશને છપ્પન ભોગ તરીકે વિવિધ મીઠાઈઓ, વિવિધ વાનગીઓ, વિવિધ પકવાન, વિવિધ રીતે મુખવાસ ભગવાનને અર્પણ કરવામાં આવે છે અને છપ્પન ભોગ પીરસવામાં આવે છે. ચાર ધામમાંની પવિત્ર નગરી એટલે કે dwarka. સોનાની dwarka તો આપણા નસીબમાં નથી જોવાનું, પરંતુ આજે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણને એક રાજાધિરાજ તરીકે પૂજવામાં આવે છે એવી dwarka અત્યારે આપણે નજરે જોઈ શકીએ છીએ. જીવનમાં એકવાર ખરેખર ભગવાન શ્રી કૃષ્ણના તમને દર્શન કરવા હોય, કૃષ્ણની પ્રાપ્તિ કરવી હોય, કૃષ્ણ પ્રેમની પ્રાપ્તિ કરવી હોય તો dwarkaના દર્શન અચૂકથી કરજો. ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા બાદ નજીકમાં જ રૂકમણી મંદિર, બેટ dwarka, સાથે સાથે નજીકમાં નાગેશ્વર જ્યોતિર્લિંગ પણ આવેલું છે, તેના પણ અચૂક દર્શન કરવા. વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ જાણ્યા જેવી વાતો. અસ્તુ, જય દ્વારકાધીશ.